જંબુસરમાં વિશ્વકર્મા જયંતીની ભવ્ય ઉજવણી, સુથાર સમાજ દ્વારા આદ્ય શિલ્પીનું ભાવપૂર્વક પૂજન અર્ચન. આજે મહાસુદ તેરસના પવિત્ર દિવસે સૃષ્ટિના પ્રથમ એન્જિનિયર, શિલ્પકલા અને સ્થાપત્યના આરાધ્ય દેવ ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ નિમિત્તે જંબુસર શહેરમાં સુથાર સમાજ દ્વારા ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વના મહાન સર્જક અને આદ્ય શિલ્પી ભગવાન વિશ્વકર્મા જન્મોત્સવને ઉજવવા સુથાર સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિમય માહોલ સર્જાયો હતો અને ઓમ નમઃ વિશ્વકર્માય નમઃના ગુંજતી વાતાવરણ આધ્યાત્મિક ઉર્જાથી છલકાઈ ઉઠ્યું હતું. વિશ્વકર્માના આવિષ્કારો આજે પણ વિજ્ઞાન માટે રહસ્ય. ઉજવણી દરમિયાન સમાજના અગ્રણીઓએ ભગવાન વિશ્વકર્માના અદ્ભુત કૌશલ્ય અને દિવ્ય પ્રદાન અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે હજારો વર્ષ પહેલા રચાયેલા તેમના નિર્માણો આજે પણ આધુનિક વિજ્ઞાન અને ટેકનોલોજી માટે પડકારરૂપ છે. તેમના અદ્વિતીય કાર્યોના જીવંત પુરાવાઓ આજે પણ અસ્તિત્વમાં છે. જગન્નાથપુરીનું ભવ્ય મંદિર, ઇલોરાની ગુફાઓમાં આવેલ કૈલાસ મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર તેમજ સમુદ્ર પર નિર્મિત રામસેતુ આજે પણ ઉત્તમ એન્જિનિયરિંગ અને સ્થાપત્ય કલાના અદ્વિતીય નમૂના તરીકે ઓળખાય છે. આ ઉપરાંત સોનાની લંકા, ઇન્દ્રપ્રસ્થ અને ભગવાન શ્રી કૃષ્ણની સોનાની દ્વારકા નગરીના સર્જક પણ ભગવાન વિશ્વકર્મા જ હોવાનું ગ્રંથોમાં વર્ણવાયું છે. મહાદેવનું ત્રિશૂળ, ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર અને પરશુરામનું ધનુષ પણ તેમના જ અદ્ભુત કૌશલ્યની દેન છે. વિધિવત પૂજન અને આરતી. જંબુસર ખાતે આયોજિત કાર્યક્રમમાં ભગવાન વિશ્વકર્માની મૂર્તિનું ષોડશોપચાર વિધિ સાથે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. સુથાર સમાજના કારીગરોએ પોતાના આરાધ્ય દેવના ચરણોમાં શ્રદ્ધાપૂર્વક પૂજા કરી પોતાના કાર્યમાં કુશળતા, પ્રગતિ અને સમૃદ્ધિ માટે આશીર્વાદ મેળવ્યા હતા. ભગવાનની આરતી બાદ ઉપસ્થિત તમામ ભાવિકોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. કાર્યક્રમના અંતે સુથાર સમાજના ભાઈઓ બહેનો દ્વારા એકબીજાને વિશ્વકર્મા જયંતિની હાર્દિક શુભકામનાઓ પાઠવી ઉજવણીને આનંદમય બનાવી હતી. આ કાર્યક્રમ દ્વારા સમાજમાં પરંપરા, શ્રદ્ધા અને કૌશલ્યના સંસ્કારને વધુ મજબૂતી મળ્યાનું ઉપસ્થિતોએ જણાવ્યું હતું.
નામ મુકેશભાઈ મિસ્ત્રી છે. જંબુસર ગજ્જર સુથાર સમાજ દ્વારા અવિરત ચાલતી આવી આજે વિશ્વકર્મા તેરસની અંદર અમે આપશ્રીનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. ભગવાન વિશ્વકર્મા એટલે સમગ્ર સૃષ્ટિના સર્જનાત્મક, જેમનું કાર્ય એ રાવણની સોનાની લંકા, દ્વારિકા નિર્માણનું કાર્ય, આવા વિવિધ પ્રકારના અનેક કાર્યો એ ભગવાન શ્રી વિશ્વકર્માએ કરેલા હતા. જંબુસર ગજ્જર સુથાર સમાજ દ્વારા ચાલતી આવી અમારા વડીલોથી એ આ ગજ્જર સુથાર સમાજની આ મહાસુદ તેરસનું આયોજન એ અમે ખૂબ રાબેતા મુજબ કરી રહ્યા છીએ. આજ પર્યંત અમારા કેટલાક અહીંયા સદસ્ય ઉભેલા છે, જેઓ કમિટીના સભ્ય છે, એ આની અંદર પૂર્ણ સહયોગ આપી રહ્યા છે. છેલ્લા 74-75 વર્ષથી અમે આનું આયોજન કરી રહ્યા છે. આવનારા વર્ષની અંદર 75 વર્ષે અમે એનું ખૂબ મોટું ભવ્ય એક આયોજન કરવા જઈ રહ્યા છે. અહીંયા મહારાજશ્રી દ્વારા ખૂબ વેદોક્ત વિધિ દ્વારા ખૂબ અહીંયા અર્ચન પૂજન થતું હોય છે અને મહારાજશ્રી દ્વારા પાદુકા પૂજનનું પણ અહીંયા પૂજન વિધિ થતી હોય છે. દૂર દૂરથી અમારા વડોદરા, ભરૂચ અને અમદાવાદ દૂર દૂરથી અમારા બધા જ્ઞાતિ બંધુઓ આ પ્રસંગે ખૂબ હર્ષ અને ઉલ્લાસથી તેઓ જોડાતા હોય છે અને ખૂબ સરસ અહીંયા લાભ લેતા હોય છે. અહીંયા લગભગ 500થી 600 જેટલા ભક્તોનું મહાપ્રસાદીનું પણ આયોજન અમે આજના દિવસે કરીએ છીએ. જય વિશ્વ.
હું રજનીકાંત ભગવત પ્રસાદ ગજ્જર, જંબુસર. વેદોમાં એમ કહેવાય છે કે બ્રહ્માના માનસપુત્ર એવા વિશ્વકર્મા ભગવાન, કે જેમને કલા ક્ષેત્રે અને સ્થાપત્ય ક્ષેત્રે દેવતાઓએ તેમને મહત્ત્વનું સ્થાન આપ્યું અને તેમને દ્વારકા નગરીનું નિર્માણ કરવાનું કહેવામાં આવ્યું. ત્યાર તેમણે દ્વારકા નગરીનું પણ નિર્માણ કર્યું અને બીજા બધા જગન્નાથપુરી, રામસેતુ જેવા અનેક એવા ભવનોનું, મંદિરોનું નિર્માણ કર્યું. આજે પણ એમના વાસ્તુકલા અને નિર્માણ ક્ષેત્રે આર્કિટેક્ટો એનો ઉપયોગ, તેના ગ્રંથોનો અભ્યાસ કરી અને આધુનિક ટેકનોલોજીમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. અમે જંબુસર ગજ્જર સુથાર સમાજ વર્ષોથી મહાસુદ તેરસના દિવસે સૌ જ્ઞાતિજનો ભેગા થઈ ભાવપૂર્વક તેમની ઉજવણી કરીએ છીએ. આવતા વર્ષે પણ લગભગ 75 વર્ષ પૂર્ણ થવાને કારણે અમે ભવ્ય આયોજન કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને તેમની અંદર વિશ્વકર્મા પ્રભુનો અમારી ઉપર આશીર્વાદ રહેશે.